તો મિત્રો વારાણસી પહોંચી ગયા છીએ બનારસ, અને બનારસ પહોંચીને અત્યારનો ફેમસ નાસ્તો કરવા માટે બહાર નીકળ્યા છીએ. અને અત્યારે નાસ્તાની અંદર અહીંયા ફેમસ છે ને જે એ પાપડી ચાટ છે, દહીંપુરી છે, અને અહીંયા જે દીના ચાટ ભંડાર છે એકદમ ફેમસ છે. તો અત્યારે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. આધ્યા, શું કરવું છે તારે? દહીંપુરી ખાવી છે કે પાલકપુરી ખાવી છે? આપણે શું મગાવ્યું છે અત્યારે?
પાલક પત્તા ચાટ એવું કંઈક મંગાવે, પાલક પત્તા ચાટ અને એક શું કીધું બીજું?
સમોસા ચાટ. તો વારાણસી કેના માટે ફેમસ છે સૌથી વધારે?
વારાણસી વધારે ફૂડની અંદર તમે લસ્સી જોઈ લ્યો.
ફૂડની અંદર? હા, પાન,
એક તો પાન, લસ્સી, પછી ચાટ, ચાટ આઈટમ માટે.
ચાટ. યસ, 100%. એટલે વારાણસીની અંદર આવો ને મિત્રો, ચાટ ન ચાખો એટલે સૌથી પહેલાં વારાણસીની અંદર પગ મૂકીને જેવા હોટલની બહાર નીકળ્યા એટલે ચાટ ખાવા માટે બહાર નીકળી ગયા છીએ. એટલે ફેમસ જે દીના ચાટ ભંડાર છે ને વારાણસીની અંદર, ત્યાં ચાટ ખાવા માટે આવ્યા છીએ. બે પ્રકારની ચાટ અત્યારે ઓર્ડર કરી છે. હવે let's see કેવી આવે, ટેસ્ટ કરીએ પછી ખબર પડે. વિડીયોની અંદર બન્યા રહેજો. તો ભાઈ અમારી સૌથી પહેલી બે ચાટ આવી ગઈ છે, સમોસા ચાટ અને પાલક પત્તા ચાટ. પણ આ પાલક પત્તા ચાટમાં શું નવું છે પ્રાચી?
આમાં છે ને એ લોકોએ પાલકના જે પાંદડા હોય ને એને આપણે ચણાના લોટમાં ભજીયાની જેમ ઓલા ડુબોડી અને તળી નાખ્યા છે, એટલે પાલક ભજીયા ક્રિસ્પી એકદમ કુરકુર્યા જો.
હા હા, ભજીયા બનાવી નાખ્યા ક્રિસ્પી એકદમ. અને વાહ ભાઈ વાહ, આમ જોઈ લ્યો ને મિત્રો, આમ આમ પાલકનું ભજીયું જ લાગે. અને એની ઉપર તમે છે ને બધી ચાટ એટલે કે એક પ્રકારની એક બધી ચટણીઓ નાખી છે.
દહીં અને ચટણીઓ નાખી છે આની અંદર, દહીં અને ચટણીઓ.
યસ, અને ચાટ મસાલો ને એવું બધું છે. હવે પ્રાચી ટેસ્ટ કરીને પછી ખબર પડે કે આમાં છે શું છે નવીનમાં. પાલક ચાટ એટલે આખું યુનિક કોમ્બિનેશન છે, આપણા ગુજરાતમાં તમને ક્યાંય જોવા ન મળે. કેવું લાગ્યું? શું લાગ્યું? 1 number, 2 number, 3 number, 4 number, 6 number?
એક નંબર.
એક નંબર ને તો વાંધો નહીં. મિત્રો પાલક ચાટ છે ને એ આખી અલગ જ વસ્તુ છે, ધબધબાટી બોલાવી દે, તમારા મગજના હે ને તાર આખા હલી જાય. કારણ કે હવે હું ટેસ્ટ કરું પછી ખબર પડે હું થાય હું નથી. રેડી? હવે અહીંયા બનારસનું જે ફેમસ છે ને ટમાટર ચાટ, એ હવે ટ્રાય કરીએ છીએ.
હા,
એવા ટમાટર ચાટની અંદર શું આવે એ ખબર નથી. ભણો ભાઈ, આ ટમાટર ચાટ કંઈક યુનિક છે કે નહીં?
આની અંદર છે ને આ છે ને ટમાટરને મેશ કરીને એની અંદર આ બધા તેલ નાખવામાં આવશે અને ચટણી નાખવામાં આવશે.
હા, ઓહો, એટલે આ ટમાટરની પ્યુરી ઉપર અલગ અલગ પ્રકારના તેલ નાખ્યા છે. તેલ નાખી અને ચટણી નાખવામાં આવે. પણ હવે આનો ટેસ્ટ કેવો આવે ને એ આખું અલગ જ લાગે. પણ બનારસની તમે રોનક જોવો મિત્રો, એટલે બનારસની અંદર સાંજ પડી છે અને સાંજ પડી અત્યારે મસ્ત, અત્યારે બધું રોનક છે અત્યારે. અને દીના ભંડારની અંદર ચાટ ખાવા માટે આવ્યા છીએ.
એમાં ગરમ મસાલો પણ નાખ્યો અને અલગ અલગ પ્રકારના મસાલા નાખ્યા.
બરોબર, આમાં ચટણી પડશે ને, જે ચટણીની જ આખો અલગ સ્વાદ છે. આજે રસો નાખે તીખો તીખો, અને પછી જે અંદર ખાટી મીઠી જે ચટણી હોય, ઓહો હો, ભૂકા કાઢી નાખશે. હાલો ને, તો આ ફાઇનલ લુક જોઈ લ્યો ટમાટર ચાટનો. આ મોઢામાં જો આમ ધુવાડા નીકળે, ઠંડી છે ને પાણી ન આવી જાય તો કહેજો. હવે પ્રણવભાઈ ટેસ્ટ કરીને કહે પછી ખબર પડે આ ટમાટર ચાટ વારાણસીની જે ફેમસ ચાટ છે એમાં શું છે નવીનમાં. એક નંબર, કંઈ ઘટે નહીં પ્રણવભાઈ, જે પ્રમાણે ધુવાડા નીકળે છે ને એ પ્રમાણે.
શું લાગે? તાર હલી ગયા મગજના?
ખાટો મીઠો સ્વાદ આવે છે, બહુ મસ્ત, અલગ જ છે એકદમ.
હા યસ, અલગ જ છે, કારણ કે આપણા ગુજરાતની અંદર આ ટાઈપની વેરાયટીઓ તમને કે બીજે જોવા ન મળે. આ ટાઈપનું ખાવું હોય તો તમારે સ્પેશિયલી બનારસ અથવા તો વારાણસીની અંદર છે ને આવવું પડે મિત્રો. તો મિત્રો હવે અમે લોકો ચાટ ખાઈને વારાણસીની અંદર ગંગા ઘાટની કિનારે આવી ગયા છીએ અને એકદમ ફૂલ ટ્રાફિક છે અત્યારે વારાણસીની અંદર. અને એકદમ અત્યારે ગરમા ગરમ દૂધ પીવા આવ્યા છીએ. કેસરવાળું દૂધ અહીંયા ફેમસ છે અને ઉપર તમે જો ફૂલ મલાઈવાળું કેસરવાળું દૂધ છે ગરમા ગરમ. અને પ્રાચીને સ્પેશિયલ આ પીવું હતું, કારણ કે 2 વર્ષથી આ રાહ જોતી હતી ગરમ.
અરે આ માંડ મળ્યું, એક તો દુકાનનું નામ ખબર નહીં અને ક્યાં ગોતા ગોતા અમે આવ્યા. અહીંયા જ્યાં બોર્ડ માર્યા જ ને,
યસ, અમે મેપની અંદર ક્યાંય મળતું જ નહોતું, કારણ કે દુકાનનું કોઈ પણ પ્રકારનું નામ નથી લખ્યું, પણ વિડીયો ઘણા બધા હતા. પણ આ એક બોર્ડમાંથી અમને પછી આ દુકાન ગોતી અને હવે ગરમા ગરમ દૂધ પીશું, કારણ કે આ ફેમસ છે. અને તમે જોવો કેટલી મોટી કડાઈની અંદર આ ગરમા ગરમ દૂધ અત્યારે ઉકળી રહ્યું છે અને ફૂલ ઘાટા રગડા જેવું દૂધ પીને મજા આવી જાય ને.
આમાં તો મજા આવશે.
હા તો બરોબર છે. હાલો ત્યારે હવે દૂધની મજા માણીએ છીએ. વારાણસીની અંદર ફૂલ મોજ આવી રહી છે મિત્રો. અહીંયા પાછી છે ને દૂધ લેવાની આખી સ્ટાઇલ છે. એક મોટા બાઉલની અંદર લે, પણ એ 2 ચમચાથી લે એમાં ને એમાં આપે પાછું કુલરની અંદર. એટલે આ તમે જોઈ લ્યો ખાલી.
બાઉલ નથી, આવડો મોટો ડોયો છે આપણે છાશ.
હા ઈ ડોયો ડોયો, એટલે આમ જોઈ લ્યો અત્યારે ફૂલ ગરમા ગરમ દૂધ ધુવાડા નીકળ્યા છે. એની અંદર આ મલાઈ નાખી છે ઘાટી રગડા જેવી અને ફૂલ ધબધબાટી જ બોલે છે. ખાંડ નાખી છે અને મલાઈ નાખી છે ને ઓહો પ્રાચી, આ તો ધબધબાટી બોલી જાય હો આજે. આ જોઈ લ્યો મિત્રો, આના ખાલી છે ને પૈસા દેવા માટે માણસો તડપે છે વારાણસીની અંદર આ દૂધ પીવા માટે. ઓહો ધબધબાટી. અને હવે અત્યારે અમારે કુલરની અંદર ભરવામાં આવ્યું છે આ ગરમા ગરમ કેસરવાળું દૂધ. અને દૂધની ઉપર અંદર મલાઈ જે નાખી છે ને એ પીવાની વધારે મજા આવશે મિત્રો. એટલે વારાણસીની અંદર ઠંડીની અંદર ગરમા ગરમ દૂધ મળી જાય ને તો આમાં જિંદગીમાં જન્નત પડી જાય. તમે જો કદાચ વારાણસી અથવા તો બનારસ ફરવા આવ્યા હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. જો હવે આ દૂધની અંદર આ મલાઈ નાખે છે અને આ પીવાની મજા છે આખી, જોઈ લ્યો. આ હા હા હા. ચાલો મિત્રો, અમારું દૂધ આવી ગયું છે. પ્રાચી લઈ લે લે.
હા, આધ્યાને લઈને ગરમ દાજી જશે હવે.
હા તો કાંઈ વાંધો નહીં, પીવું ત્યારે. બાકી વિડીયો જોવાની મજા આવી ગઈ તો વિડીયોને
લાઈક અને શેર કરી દેજો અને વારાણસીમાં શું ફેમસ છે જો તમને ખબર હોય તો પ્લીઝ અમને કહેજો, એટલે અમે પણ આ વિડીયોમાં આગળ આગળ તમને બતાડશું એ જગ્યાએ જઈને.